ઓલો નથી કહેતા કે મીઠા ઝાડના હાવ મૂળિયા પછી ન ખાઈ. મારી દીકરી ના વિડિયા જોજો
મારી દીકરી અભિયાના જોજો.
આખે આખા. મળીએ હમણાં દૂધની બોટલ હારે. દૂધની હો, દારૂની નહીં. નોરતામાં જાવું હે પણ કામ કરવું. સીતારામ ને બોકેર તો બધાને આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગેલ તૂટેલ ઇઝરાયલી બ્લોગમાં. તો આજ તો આપણે મસ્ત મીઠી ચા પીવી છે, પણ દૂધ પૂરું થઈ ગયું. હમણાં બે ત્રણ દિવસે રજા હતી, તો મારે લેવા જાય પછી બનીએ. તો કન્ટિન્યુ આમાં જ રહેજો, હું તમને બતાવીશ કાં હું દૂધ લેવા જાય. આજ તો ઉઠા વેતનો હાવ વાવડો અને રાતે થોડાક સાટાયું તઈ હું તમને બતાવું, હાવ વેર વિખેર કરી નાખ્યું. આ તો અમારા મોનુબેન બેઠા, જોવો તો. હાલો તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હે. નાહી ધોઈને ઘેર તક કાંક જવાનું હોય તો નાહી ધોઈને તૈયાર થઈ જાય ને આ તો નાહી ધોઈને કાયમ બેહવાનું તૈયાર. તો નોરતામાં જવું હે પણ કામ કરવું, બસ ને બધું બંધ હોય. આના નતનિયામાં નતનિયામાં થાય હે, પણ ત્યાં બેનપણીઓના લોસા હે. હે એક બે જણિયું હે અથવા એ આવી હે તો જાય. હું જાય તો ખરા, એવું હું રે છાની જોઈએ વગર ગમે ત્યાં એક જગ્યાએ જાય. હવે જોઈએ, આજનો દી બહુ ભારી છે. તો હવે અત્યારના પોરમાં સવારમાં દૂધ લેવા જાઉં હું. સા સાંજ દૂધ વગર હાલે નહીં, કામ કરું. એકદમ મોનાને લઈને ગઈ, પછી પાછી વરે જા, પછી પાછું જવું જોઈએ મારે કેન્યુનમાં જવું હે. જોઈએ તો તમે મારા હારે કન્ટિન્યુ આમાં જ રહેજો. ચાલો તો બાય બાય, મળીએ હમણાં દૂધની બોટલ હારે. દૂધની હો, દારૂની નહીં. એના હાટે આ ને મારા હાટે આ. પછી એક આખો વિડીયો આનો સુપરનો જ બનાવી. તો ચાલો હવે ચા ને દૂધ પી લઈએ ને આતાની કોફી. મારો વારો કાર આવી ગયો, જો લાઈન.
જો જે આપણે કોથળી લીધી ને કોથળીને રૂપિયા લઈએ તો આપણે ઘેર કી બચત કરીએ એ આઈ કરવાનું હોય ને, આપણું માને ને કરીએ તો સારું રહીએ. એ આ તો કાં પછી કે ના ના આપણા કાં રૂપિયા જાય, એના જાય ભલે જતા. તો પછી હાવ કાં ઓલું મીઠા ઝાડના મૂળિયા ન ખાઈ જવાય ને. તો હું તો સવારના પરમાં બે બે દાણ, મતલબ કે એક દાણ ગઈ પાછી આવી, ગઈ પાછી આવી, થાકે ગઈ ને મોનું બિચારી થાકે ગઈ. હું બોલીને એમાં એ ઉઠે ગઈ. એને જો કે સંભળાતું તને તો હું બોલી એમાં એ ઉઠે ગઈ. મને જ ખબર એ આગળ સૂતી હતી. પછી મેં કેમેરો એ સાઈડ કર્યો ને તો એ ઉઠે ગઈ હતી. મને લાગે ને સંભળાવા માંડ્યું. હાલો હાલો, તો આપણે થોડીક હંજવારી કાઢ લઈએ. પોતો આજ નથી મારવો, હંજવારો જ કાઢવો ખાલી. તો આ આજનું મારું કંઈક મારા માટે નવો અનુભવ જ છે કે આ નખ સાફ કરવાના અહીંયા આવા મશીનો હોય. આપણે આયુને મતલબ કે આ તો આયુને એવા તો કરે જ છે, પણ આ હતા જો આ નખમાંથી કાઢવાનું, આ તો કાઢે. અવનવા શોખ છે અમારા આતાના. કન્ટિન્યુ તો આમાં જ જોડાયેલા રહેજો. હાલો તો બપોરા કરવા. આ તો ખાઈ લે પછી મારે ખાવું. ઓયમાં હે ભગવાન, આ તમારા આઈને ત્રણ વાગે કે આમાં આમાં કામ છે ખબર મારે, મતલબ આ યુટ્યુબ આ વિડીયો હું મુકાવ એમાં કોપીરાઇટ લાગ્યું હોય, મતલબ આપણે જે સોંગ એડ કરીએ એ આપણે એડ ન કરી શકીએ કારણ કે એમાં અમુક જણા હોય. તો મેં બપોરે મેં હક ન લીધું, બીજા મારા જાણીતામાં જે વિડીયો ઉતારતા એને મેં હક ન લેવા દીધું, કારણ કે મને એ થતું હતું કે વિડીયો ડિલીટ કરી નાખવો જોઈએ કે કાં. તો આખરે હવે હાલો શાંતિ થઈ ગઈ, અટાણે કંઈ ન થાય, હવે હુઈ જઈએ. <laughs> તો હું બસ જો જસ્ટ ઉઠી જ, આ તો રડે રડે તો એ કે કામ મોના મોના મારે એને લેને હાલવા જવું હું જાય હે મોનાની. સબ આજ આ તો બધી હમ કરીને જ રહીએ. આ તો અમારા હાથથી વધી રહી, આ તો રિપેર કરીને જ રહી. આ આજ મારો આ તો હાવ ઘુમરે સીડો જતા ખેદાનના મેદાન કર્યા. આથી આઈને દોડે દોડે કરવું મને એને સમજાતું.
יופי, תודה.
You welcome, you welcome સાબાજી.
תודה. שבא ג'י ג'י.
દાદુ, મેરે પ્યારે દાદુ,
דדו. דדו, דדו, דדו.
<laughs> બેતિયાઓન.
תודה רבה.
તો એ કહેવાનું ખાવા બે તાર બેતિયાઓન એ કહેવાનું, એટલે તમારા ખાવાના તમે એ આનંદથી ખાઓ માણો એવી રીતના એ થાય. તો આપણું ખાવાનું રેડી છે, પાપડ ને શાક ને ટમેટાનું શાક, રોટલી. હાલો તો પેટનો ખાડો ભરવા. ઓ મેરી કાલી બિલ્લી કિધર જા રહી હો? આણી જતા હાવ હું નેતી હાવ બિસાડી. તો આતાને દવા આપી દીધી છે, હવે પાણી પી લ્યો આતા. દાદુ, દાદાજી,
זהו.
ઝેવ કાકા, કાકા તગી દિલા લાયલા તો કુલામ
לילה טוב. הבית שימוש.
સીતારામ આવજો. સાબા લીધા બરાબર. સીતારામ આવજો.
સીતારામ, היידו, મારી દીકરી નબિયા દોદો
મારી દીકરી ના વિડિયા જોજો આખે આખા.
આથી આખા. ઓકે.
<laughs> તો બધાને ગુડ.